નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે ટેલ મી વાય, એટલે કે મને જણાવો શા માટે. આ યુનિટની આજે આપણે છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર અગિયાર વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની તમામે તમામ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર એક ચારની એક્ટિવિટી નંબર અગિયાર. એક્ટિવિટી નંબર અગિયાર કહે છે let's laugh, ચાલો હસીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણને થોડાક એવા હળવાશના શબ્દો, આ મારી તમારી ભાષામાં જેને જોક્સ કહેવાય ને, એવું જોક્સ જેવું કંઈક આપ્યું છે. તો ચાલો વાંચીએ અને એની મજા લઈએ. તમારી માટે જે છે હું ટ્રાન્સલેશન એને કરતો જઈશ, બરોબર? તો there is a Mister Wykins. જો ડબલ્યુ એચ વાય, વાય, આ વાય નામના શબ્દને ખાલી વાઇકિન્સ એમ કહી દીધું છે. આ છે mister Wykins. He always ask questions. તે હંમેશા સવાલ જ પૂછે છે. આ મિસ્ટર વાઇકિન્સ છે જે હંમેશા સવાલ પૂછે છે ટુ એવરીવન, બધાને. ઓલ are sad, બધાય દુખી છે, કારણ કે આના સવાલ જ ખૂટતા નથી. હોય ને બધાના ક્લાસમાં વિદ્યાર્થી મિત્રો, જો તમારા ક્લાસમાં પણ, તમારા ક્લાસમાં એક બાળક એવું હોય કે જેને દર વખતે સવાલ જ થતા હોય, સવાલ સવાલ, બધી વાતમાં સવાલ, અને બધા એનાથી થાકી ગયા હોય, બધા એનાથી કંટાળી ગયા હોય, બધા દુખી થઈ ગયા હોય. તો અહીંયા એમ જ છે કે અહીંયા એક મિસ્ટર વાઇકિન્સ આપ્યા છે કે જે દર વખતે સવાલ પૂછે છે બધાને અને બધા દુખી છે. They are bored, એઓ કંટાળી ગયા છે. Whenever Mister Wykins comes, જ્યારે પણ મિસ્ટર વાઇકિન્સ આવે, they run away, તેઓ ભાગી જાય છે. ફ્રોમ there, ત્યાંથી ભાગી જાય છે. Mister Wykins ask many questions to everyone, બધાને કંઈક ને કંઈક કંઈક ને કંઈક સવાલ પૂછ્યા જ કરે. વન ડે, એટલે કે એક દિવસ, Mister Wykins meets Mister Because. એક દિવસ મિસ્ટર વાઇકિન્સ કોને મળ્યા? મિસ્ટર because ને મળ્યા. Because એટલે શું થાય? કારણ કે, જે બધાના જવાબ આપતા હોય. Let's see what happens. ચાલો જોઈએ શું થાય છે, બરોબર? એક સવાલ વાળો માણસ છે ને એક જવાબ વાળો માણસ છે, બે જવાબ, બે માણસો હવે મળે છે. તો ચાલો થઈ ઘમાસાન યુદ્ધ હોગા. તો મિસ્ટર વાઇકિન્સ કહે છે, Why are you here? તમે અહીંયા શું કામ છો? તો મિસ્ટર because કહે છે, Because I like this garden, કારણ કે મને આ ગાર્ડન ગમે છે. તમે શું કામ છો? મને આ ગાર્ડન ગમે છે. Why do you like it? તમને આ ગાર્ડન શું કામ ગમે છે? Because I like colourful flowers, કારણ કે મને આ રંગીન ફૂલો, કલરફુલ ફ્લાવર્સ એટલે આ રંગીન ફૂલો ગમે છે. Why are the flowers are so colourful? આ ફૂલો એટલા બધા રંગીન કેમ છે? તો કહે છે, Because of rain, sunlight and soil and water. જમીન, વરસાદ, સનલાઇટ એટલે સૂર્યપ્રકાશ અને પાણીના કારણે. કહે છે, Why don't I know this? મને આ બધી કેમ નહોતી ખબર? કારણ કે because you of your question, તમારા સવાલોના કારણે.
બરોબર? જો આમ વાતચીત જો, અહીંયા કેમ આવ્યા? કે મને આ ગાર્ડન ગમે છે. કેમ ગમે છે? કારણ કે રંગીન ફૂલો છે. આ ફૂલો રંગીન કેમ છે? કારણ કે સૂર્યપ્રકાશ, વરસાદ, જમીન અને પાણીના કારણે. આ બધી મને કેમ નથી ખબર? કારણ કે તમે સવાલ બહુ પૂછો છો. તો કહે છે, Why do I ask question? હું સવાલ હું કામ પૂછું છું? મિસ્ટર વાઇકિન્સ એને પૂછે છે મિસ્ટર બીકોઝને કે ભાઈ હું એટલે કે કોણ? મિસ્ટર વાઇકિન્સ સવાલ હું કામ પૂછે છે? તો કહે છે, Because you don't know the answer. કારણ કે તમને સવાલની ખબર નહોતી હોય, ન હોય. કે નો, આઈ નો. ના, મને હોય છે. Oh, oops, I forgot to ask question. Why? અરે નહીં, કારણ કે હું સવાલ પૂછતા ભૂલી ગયો. કેમ કેમ આવું થયું? કહે છે, Because I can give every answer to your question. કારણ કે હું તમારા દરેક સવાલના જવાબ આપી શકું છું. આવી રીતે વાતચીત કરે છે, હે ને? થોડુંક મજેદાર થયું, થોડુંક રમૂજી થયું. મિસ્ટર વાઇકિન્સના તમામે તમામ સવાલના જવાબ આપ્યા, વચ્ચે મિસ્ટર વાઇકિન્સ એક સવાલ પૂછતા ભૂલી ગયા. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના તમામે તમામ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ બીજો જોક્સ છે. તો અહીંયા એન્ટ નંબર વન અને એન્ટ નંબર ટુ, એટલે કે કીડી નંબર વન અને કીડી નંબર ટુ વચ્ચેનો સંવાદ છે. તો કીડી કહે છે કે "Oh, you are in a hurry." કે અરે, તું તો બહુ ઉતાવળમાં છો. Where are you going? તું ક્યાં જા છો? તો કીડી નંબર ટુ કહે છે, "I am going to the hospital." કે હું હોસ્પિટલે જાઉં છું. તો કીડી નંબર વન પૂછે છે, કેમ? વાય? તો કીડી નંબર ટુ કહે છે, "An elephant met with accident." Elephant એટલે હાથી. હાથીનું એક્સિડન્ટ થયું છે અને I am going to give him my blood. હું એને મારું લોહી દેવા જાઉં છું. કે કીડી જે છે હાથીને રક્તદાન કરવા જાય છે. ચાલો આગળ વધીએ. ત્રીજો જોક્સ, જેકબ અને વોલ્ટર વચ્ચેની વાતચીત છે. જેકબ કહે છે, "I have lost my dog." કે મારો કૂતરો ખોવાઈ ગયો છે, બરોબર? મારો કૂતરો મળતો નથી, મારો કૂતરો ખોવાઈ ગયો છે. તો વોલ્ટર કહે છે, "Why don't you give an advertisement in a newspaper?" કે ભાઈ, તું જે છે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝમેન્ટ કેમ નથી આપતો કે ભાઈ, કૂતરો ખોવાઈ ગયો છે, કોઈ શોધી આપો એમ? ખબર કે જ્યારે કોઈ કૂતરો અથવા કોઈ માણસ ખોવાઈ જાય તો ખબર આમ આવે મિસિંગ, ગુમ થયેલ છે, એવું બધું ન્યૂઝપેપરમાં આવે. હવે તો આપણે વોટ્સએપમાં ને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં પણ આવવા માંડ્યું છે કે આ વ્યક્તિ ગુમ થયેલ છે, આ કૂતરો ગુમ થયેલ છે. તો અહીંયા જે છે કે તું પેપરમાં કેમ નથી દઈ દેતો, ભાઈ, કૂતરો ગુમ થઈ ગયો છે? તો જેકબ કહે છે, "Don't be silly." મૂર્ખ જેવી વાતો ન કરી કે "It can not read." કૂતરો નથી વાંચી શકતો. બોલો, એલા ભાઈ, કૂતરાને વાંચવાનું ન હોય, કોઈક બીજો વાંચે એમ કે હા ભાઈ, તમારો કૂતરો અહીંયા આવા છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અહીંયા આપણે યુનિટ નંબર ચારનો અંત લાવીએ છીએ. મળીશું આવતા વિડીયોમાં, જેની અંદર આપણે યુનિટ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.